ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, મેં પણ મજામાં છું. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જે કાલનો વ્લોગ તમે જોઈને આવ્યો છો, તમને ખબર તો પડી જ ગઈ છે કે અમે ક્યાં ગયા છીએ, શું છે. ખબર ન હોય તો આ જરાક જણાવી દઈએ કે અમે ક્યાં ગયા છીએ એમ. તમે ક્યાં ગયા હતા બોલો?
જય માતાજી, જય લહેરનાથ. લહેર દાદા હવનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો આપણે ક્યાં માનશું છે મામાના ઘરે. કે તો મામા જો મામા બોલ તો મામા કે માનસુ એક વાર કે તો મામા મામા તું બોલ તો મામા એમ દાદા કે તો તો અમે જો કહી દો હાલો ક્યાં આવીશું એમ.
માનશું કહી જ દીધું આ બધાને,
ક્યાં આપણે ક્યાં કીધું હજી?
તે જ કહી દીધું મામાના ઘરે. તો
ઠીક. હા, જો દાદા દાદાના ઘરે, મામા તો બાબરા રહેશે અહીંયા. દાદા મામા હતા ને છે એક મોટા મામા નથી અહીંયા. મામા જો મામા તો જો અહીં જો તો જરાક ફોકસ કરીને જોજો.
માનશું આ બધો તો શું ખાશો?
ખેડૂત પુત્ર કહેવાય, શું કહેવાય? તો આપણે સાંજે કહેવાય કે વાળું ટાણે અહીં પહોંચ્યા હતા. એટલે જો અત્યારે મારા પપ્પાના ઘરે બેઠા છે વાડીએ. પપ્પા કેવડો મોટો થઈ ગયો છે. આવડો કપા લગભગ તો અમારે એટલામાં ક્યાંય કોઈ છે નહીં છે, નનકો નનકો છે બધાને.
આવડો આવડો કપા થઈ ગયો છે.
હા, અને આ બાજુ માંડવી છે, જો કે માંડવી મારા પપ્પાની છે અને કપાય મારા પપ્પાને એનો છે. મારા પપ્પાને ગયા છે જાત્રા કરવા, એટલે કે રણુજા અને અંબાજીની બાજુ જાત્રા કરવા ગયા છે. એટલે આપણે સાંજે આવ્યા હતા અને અત્યારે તો હવે મોડાકથી વયું હતું જવાનું છે. અને આવ્યા છે એટલે હારો રાખડી બાંધતા છે. એવી અગાઉ રાખડી બાંધી દેવાની છે આપણે રક્ષાબંધનના દી. બાબરા જઈશું ને મારા ભાઈ રહેશે એટલે. ને અત્યારે આપણે અહીંયા બાંધતા જવી નહીં.
હમ તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગ મારી ગયો. એટલે કે હવે રાખડી રાખડી બાંધીને પછી જઈશું આપણે ઘર બાજુ. હિસકા ખાવા મળે જો માણસો જેવડી તો હોય છે ને. આજે એ ગાય ગાય ગઈ ક્યાંક પડીશ. આજે અત્યારે રક્ષાબંધન ઉજવતું જવાનું છે, એટલે કે રાખડી બાંધતું જવાનું છે. હે હાલો હાલો,
મને રાખડી બાંધવા નથી લાવતા, અગાઉ રાખડી બાંધવી દેશે કેવા છે.
આજ રાખડી બાંધવા આવે છે આપણે.
મારે કાલ છે રક્ષાબંધન, કાલ આવવાનું છે.
આજ કે કાલ બધું એક દિવસ અગાઉ અમુની રાખડી બાંધવાની હોય, એવું કાંઈ ન હોય.
એમ એમ નહીં, આજ હું રોકાઈ જાઉં, કાલ રક્ષાબંધન છે, કાલ રાખડી બાંધીને પછી હું આવીશ.
આજ રાખડી બાંધી એટલે કાલ પછી બાબરાજી રાખડી બાંધવા જવાનું છે ને, તો કાલ બાબરા જઈશું.
મારે બે દિવસ રક્ષાબંધન ઉજવવાની.
હમ
તો આપણે રક્ષાબંધન છે આજે, એટલે કાલે છે પણ આજે ઉજવવાની છે. તો થાળી મસ્ત મજાની તૈયાર કરી નાખી છે. હવે રાખડી બાંધી દેવી ને પછી અમારે કાલ તો મારા બીજા ભાઈને બાંધવા જવાનું બાબરા, એટલે તો આજે આપણે મસ્ત મજાની ચોકલેટ ને રાખડી ને બધું લઈને રાખડી બાંધી દેવી. જે રક્ષાબંધન છે આપણે ઉજવવાની છે, તો રાખડી બાંધી દેવી.
આખી ખાઈ જા, આખી આખી આખી. હવે મારે ધ્રુવને રાખડી બાંધી દેવાની. ધ્રુવ, હવે ધ્રુવ ઉતાવળો થાય. આપણે એક ભાઈને રાખડી બાંધી દીધી છે અને હજી અમારા નનકો ભાઈ બાબરા છે, એટલે ત્યાં કાલે રક્ષાબંધન છે, એટલે કાલે જઈશું રાખડી બાંધવા. આજે અહીંયા આપણે રાખડી બાંધી દીધી. તો મારા ભાઈ બી આયા છે અને ભાઈ બાબરા છે, એટલે ભાઈ બહેન પેલા રાખડી બાંધી દેવી આપણું. ભાઈ બહેનનું આરતી હોય કા એટલે પકડો થાળી. હવે પછી ધ્રુવને બાંધી દેવાની છે. ધ્રુવને અમારે એક માં હંસુ લઈને આવી છે રાખડી. એ માનસુ, તો માનસુ બેન એના ભાઈને રાખડી બાંધવાની છે. ખાનો કદો લે.
હવે ઓલું ધરમ
હા બસ, હાલ તને બાંધો.
ઘરે ઘરે ફોન કર્યો.
બેન પોર બેન બાંધી આવડી થઈ જશે, પછી બેન બાંધી દેશે હો. રાખડી બાંધી દીધી છે અને વાગી ગયા છે સાડા નવ જેવું થઈ ગયું છે. ને પછી એને જઈને પાછું કામ છે થોડુંક, એટલે આપણે હવે હાલતા થઈ જાય છે. પપ્પા માનસુ, એ માનસુ હાલ પાછળ હી.
હમ નહીં કે નહીં નહીં નહીં.
બાય બાય કહી દે બધાને, આમ આમ કહી દે, ટાટા કહેવાય આમ, એક હાથે હોય ગાંડી.
હમ અમારે બે હાથે ટાટા કરો હોય તો.
હે માનસુ, ધ્રુવ તાર આવું છે? તો ધ્રુવને બેને જો રાખડી બાંધી દીધી. કા ધ્રુવ તાર આવું છે? હવે આપણે જવાનું છે, વયું જવાનું છે. ને મારા રણુભાઈ આ હવે અમે જાય હો, કેમ કે મારા પપ્પાની નથી એટલે જાત્રા ગયા છે, મારા ભાઈ એકલા છે. કઈ વાંધો નહીં, આપણે હાથમાં આવશે ત્યારે પપ્પાની ભેગા થશે. અત્યારે તો એ જાત્રા કરવા ગયા છે એટલે હજી બે દિવસ આવવાના નથી. તો આપણે નીકળી જવું છે ને.
હાલો જવા દઈએ, કારણ કે રાતે હજી બહાર જવાનું છે. એટલે હાલો લુંગી બુંગી તમારે લઈ લ્યો.
હલો માનસુબેન વહી આવો.
હાલો માનસુબેન.
એમ જો આગળ બેસવાનું હોય ને તો કાંઈ ન જોઈ. હાલો હવે અમે જાવી છે.
હાલો હા આવજો.
હા હાલો, કાંઈ વાંધો નહીં, અહીંથી નીકળી જવી હોય. માનસુબેન ઉભા રહી ગયા છે અને આપણે હાલતા થઈ ગયા છે.
એથી બેઠી જ નથી. એને આગળ બેવું છે, આગળ લઈ લો. આમ જો, આમ જો, આગળ જાવ, આગળ કરે. ઘડીક મોર બિહારી ને તો આમ તો હશે મોર જ જાવું છે. હા હા, ભારે વળી પપ્પા વાળી. પપ્પાને દીકો છો તું એમ આમ જો. કઈ વાંધો નહીં, આપણે તો હાલતા થઈ ગયા છે. માનસુબેન ને મોર જાવું એમ થાય છે, હરખી બેસી હવે તો મોર લઈ લો ઘડીક, ન કરી.
ગુજરાતી ફેમિલી ફિલ્મના મેમ્બરના ઘરે આવ્યા છે. આ કોણ છે ઓળખો ઓળખતા હોય તો કોમેન્ટ કરી દીજો.
પાણી પીવા માણસ જ ન આવે.
આ બેનને ઓળખતા હોય તો કોમેન્ટ કરી દીજો કોણ છે એમ.
સાચી વાત છે, ઓળખતા જ હોય ને હારે રહી.
ઓળખતા હોય ને, અમારે ગ્રુપમાં કામ કરી. હા એમ હારે તો.
હવે ફેમિલીમાં કામ કર્યું સારે તો એની ચેનલને મેન્શન કરી દીજો કોમેન્ટમાં.
હા એમ, અમારે ગ્રુપ ફેમિલી છે.
સાચી વાત છે, બધા ઓળખતા જ હોય, જોતા હોય એટલે ન ઓળખે.
હા એમ, વ્લોગમાં હોય, ફિલ્મમાં હોય, બધે મારે જ કામ કરી એક ફેમિલી પડે. અમારે માનસીબેન સુઈ ગયા છે તો.
હમ.
હાલો હવે જઈશું.
હા, થોડીક ઉતાવળ છે એટલે વયા જાવી.
ચા પીવા કાંઈ નહીં, એટલી બધી વળી ઉતાવળ.
ના ના, એવું નથી, અમારે દવાખાને જઈને જવાનું છે એટલે અત્યારે વયા જાય, પછી ક્યારેક. અમારે જો અહીંથી જ હાલવાનું હોય.
કઈ વાંધો નહીં.
હા હારી આમ થાય અમારે.
હા, હાચી.
પહોંચી ગયા છે અને ઘરે જો રસોઈનું કામકાજ શરૂ કરી દીધું છે અને શ્રીફળા દાળ એમને ખાતા જાય છે. કાકી શું આલે, તારે ખાવું નથી? ખાવું કઈ વાંધો નહીં. જો બનાવવાના છે ઢોસા, એટલે આપણે દાળ બાફા મૂકી દીધી છે અને આમાં છે બટેટા, એટલે બટેટા બાફા મૂકી દેવી, પછી ફટાફટ ઢોસા બનાવી નાખવી અને ભીંડાનું શાક કરવાનું છે. હાલે મમ તો મને કીધું બેન ને મમ ખાવું છે.
તો જો ઢોસાનું કામકાજ ચાલુ થઈ ગયું છે હવે. કા
મને આવડે કે ને.
હા, ખાવા આવડી ભલે ગયા. ન હાલે, ન હાલે, ન હાલે, ન ચાલે, ન ચાલે. બસ બસ, હવે નાખતી, બસ બસ બસ, રેડી રેડી, હવે ન નાખતી.
તમે કારીગર છો, હું છો એ પેલા કે
કારીગર ભલે ગમે વધી જાય, ન સારું લાગે ને.
દવા પીધી છે
હા, એ આ હાથિયા ઉપરથી આ રગ આવે ને, આ રગ આવડે, આ રગ એ આમ હાથિયા હેઠે ઉતરી ગયો.
એટલે કે મરડાણો હશે એવું થયું હશે ગમે ત્યારે મરડાણો હોય મરડાણો.
એ કાંઈક આમ આંસકો લાગી ગયો હોય, હાથે સડી ગયો હોય, એટલે કે રગ ખેંચાઈને આમ હેઠે ઉતરી ગયો.
એ કોઈ થોભો દેવામાં કે કોઈ કાંઈ આમ લેવામાં
હા, એટલે આમાં આમ શેકો મારી અને રગ નાખ્યા હાથે ઉતરી ગયો.
એવું નહીં કરવાનું. એવું લાગે ને તો પાટો બાંધવાનો.
એવું નહીં કરવાનું, એ વધી જાય. પાટો બાંધવા નહીં, એ રાગે આવી જ જાય તમારી કાકા દવા એ સોટો.
એ કાંઈ ન કરે ને આવડા ને આવડે બધું ઊંડા બે બંધ છે ને બે એટલે તમારે લોહી તરત હરખું ફરતું થઈ જાય.
હે શેકો મારો ને તે થાય ને. હા, તોય રેડી થઈ જાય. એ રગ અધેર નહીં લેવાની ઓપરેશન કરાવીને એવું નહીં કરવાનું, એમાં તો આપણે હેરાન થઈ જઈએ.
એ ન કરાય આમ એ રગ આવે હાવ પતલી, એ ઠેકાણે ન આવે પછી.
તો
બે પાટા બાંધી દેવાના, બે દી રાખવાનો, પછી છોડ નાખવાનો, વળે પાછો બે દી કરી બીજો બાંધવાનો.
રેડી થઈ જાય.
હા.
કોડે આજ રાખડી બાંધવા હોય એવા છે એક દી અગાઉ. બેન, તમારે આજ રક્ષાબંધન હતું?
હમ.
એને મારે કોડે એક દી વહેલા રક્ષાબંધન આવી ગયું છે. જે મારે બેનને મંડ્યા છે રાખડી બાંધવા. એટલે એવું નનકી છો હંધાઈ કરતા
હમ.
ને હાથમાં જો પેલી રાખડી છે, હજી કોઈ રાખડી બાંધવા આવ્યા નથી. બધા બેન કાલ આવશે. બેન હંધાઈને પેલા આવી ગયા છે રાખડી બાંધવા. મોટા છે એટલે પેલા આવવું પડે ને એને, એટલે આ આવવું પડે.
હમ. પછી નાના વારો આવે ને.
હા, એમ મોટા બેન આવે પછી. હાલ, તમારા ભાઈ કેટલા આપ્યા?
બધા એના જ છે.
તો જો બેન નહીં આવ્યા હતા રાખડી બાંધવા અને આપણે સવારમાં બાંધીને આવ્યા હતા. એટલે અત્યારે જો મારી બેન ગઈ છે રાખડી બાંધવા કેરાળા ને આપણે કાલ બાબરા જવાનું છે. કેમ કે મારો એક ભાઈ નનકો ભાઈ બાબરા છે, એટલે એને બાંધવા આપણે કાલ રક્ષાબંધનના દિવસે જવાનું છે. તો અત્યારે જો બાંધવાનું શરૂ કરી દીધું છે આજ તો વહેલા વહેલા, કેમ કે આજ કાંઈ પડામાં તો આખો દિવસ ગયા નતા. એટલે અત્યારે અત્યારે દી હાથમાં અત્યારે રોટલા ઘડી નાખી અને ટાણા રોળ કરી લેવી. તો મારે જીગુબેન અત્યારે રાખડી બાંધવા આવ્યા હાંજે હો. કેમ અત્યારે વારો આવ્યો? બસ અત્યારે મળી
હાલની બસ છે એને
કેવું છે? એક બેન રોંઢે આવે, એક બેન સાંજે આવે ને હજી એક બેન બાકી, બે બેન બાકી. કા
બે બે નહીં બાકી છે, એક નહીં.
માનસુન ને બેઠા બેઠા રોકણ આવે છે.
માનસુ હા, કોણ હવે
હું માનસુન કે શું
માનસો
બીજી રાખડી અત્યારે સાંજે બંધાણી.
બે ત્રણ બે જ બંધાણે, મારા બે જ બંધાણે છે.
એક રાખડી હજી સંગુબેન ની પડી હતી, કાલ બાંધવાની. માનસુ મૂકી તો દે. હમ હા, જાઓ તમે કા માનસુ ફૂલ જરૂર છે. લ્યો.